સાયબર ક્રાઇમે 76 વર્ષના વૃદ્ધને ડિજિટલ એરેસ્ટથી બચાવ્યા હતા. કોઈ પણ ઇન્વેસ્ટિગેશન એજન્સી ડિજિટલ એરેસ્ટ કરતી નથી અને વોટ્સઅપ કોલથી પણ જાણ કરતી નથી જેવી માહિતી આપી ડિજિટલ એરેસ્ટથી બચાવ્યા હતા. ભરૂચ પોલીસે વૃદ્ધ દંપતીને એજન્સી ડિજિટલ એરેસ્ટ કરતી ન હોવા અંગે સમયસર જાણકારી આપી બચાવી લીધા હતા. ભરૂચ સાયબર ક્રાઇમે 76 વર્ષના સિનિયર સિટીઝનને ડિજિટલ એરેસ્ટમાંથી બચાવી લેવામાં આવ્યા. નર્મદાનગર જીએનએફસી ટાઉનશીપ ગીતાકુંજ સોસાયટીમાં રહેતા 76 વર્ષના સિનિયર સિટીઝન નૈનાબેન શાહને નકલી ક્રાઇમ બ્રાન્ચ મુંબઈ પોલીસના લોગો પરથી વોટ્સઅપ કોલ આવ્યો હતો, જેમાં તેમને કહેવામાં આવ્યું કે મની લોન્ડરિંગનો કેસ થયો છે, જેમાં તેમનો આધાર કાર્ડનો ઉપયોગ કરી નરેશ ગોયલ નામના વ્યક્તિએ કેનરા બેંકમાં એકાઉન્ટ ઓપન કરાવ્યું છે અને તેમાં મની લોન્ડરિંગના કુલ 538 કરોડનું ફ્રોડ કરવામાં આવ્યું છે, જેમાં નરેશ ગોયલની ધરપકડ કરવામાં આવી છે, જેની પાસે 247 જેટલા એટીએમ કાર્ડ મળી આવ્યા છે, જેમાંનું એક કેનરા બેંકનું એટીએમ કાર્ડ નૈનાબેનનું છે. અને આરોપીએ જણાવ્યું છે કે દરેક કાર્ડ ધારકને 10% લેખે 2 કરોડ 20 લાખ રૂપિયા કમિશન પેટે આપ્યા છે, જેથી અધિકારીઓ તમારું ઇન્વેસ્ટિગેશન કરે ત્યાં સુધી તમારે ડિજિટલ એરેસ્ટ રહેવું તેવું જણાવવામાં આવતા સિનિયર સિટીઝન ગભરાઈ ગયા હતા. ત્યારબાદ બિપિનચંદ્ર શાહે સમગ્ર બનાવની જાણ ભરૂચ સાયબર ક્રાઇમ પોલીસને જાણ કરી હતી, જેથી પોલીસની એક ટીમ તાત્કાલિક તેમના નિવાસસ્થાને પહોંચી હતી અને પોલીસે પતિ પત્નીને જણાવ્યું હતું કે કોઈ પણ ઇન્વેસ્ટિગેશન એજન્સી ડિજિટલ એરેસ્ટ કરતી નથી અને વોટ્સઅપ કોલથી જાણ કરતી નથી જેવી માહિતી આપી ડિજિટલ એરેસ્ટથી તેમને બચાવી લીધા હતા.